તારીખ છવ્વીસ નવના રોજ એક સોળ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જે અનુસંધાને પોલીસ કઈ જગ્યાએ જે દુષ્કર્મ થયું ત્યાંથી વિવિધ પુરાવા એકત્ર કરવાની કામગીરી આરોપીઓની ઓળખ કરવાની કામગીરી આ તમામ પ્રકારની કામગીરીની અંદર લાગેલી હતી પોલીસને આરોપીઓની છેલ્લા બે દિવસની અંદર પોલીસને લોકેશન મળતા હતા અને તેની પાછળ પોલીસ એમને ટ્રેસ કરતી હતી આ અનુસંધાને ટોટલ ચાર આરોપી પોલીસે અરેસ્ટ કરેલા છે મુખ્ય જે આરોપી છે વિજય રાવળ તેને પોલીસે ગઈકાલે રાત્રે અરેસ્ટ કર્યો છે એ સિવાય તેના સાથી આરોપીની અંદર રાહુલ રાવળ ચિન્ટુ ઠાકોર અને કુલદીપસિંહ વાઘેલા નામના જે આરોપી છે તેમની પોલીસે અટક કરેલી છે આ સિવાય જે જગ્યાએ આ દુષ્કર્મ થયું તે ગેસ્ટ હાઉસના સંચાલક સંજય સથવારા જેઓ હજુ વોન્ટેડ છે પોલીસની ટીમો તેમને ટ્રેસ કરી રહેલી છે સથવારે તેમની પણ ધરપકડ કરવામાં આવશે આ સમગ્ર બાબતે પોલીસે બે દિવસની અંદર પોલીસને ફરિયાદ ફરિયાદી પક્ષે અન્ય રજૂઆતો પણ મળેલી હતી કે કોઈ સમાધાન માટે થઈ અને તેમને પ્રેશર કરી રહેલ છે તો આ જે ફોન નંબર ઉપરથી તેઓને ફોન આવેલા હતા તેઓ વિરુદ્ધ પણ પોલીસ દ્વારા ગઈકાલે ગુના દાખલ કરવામાં આવેલા છે અને તે અનુસંધાને પણ અત્યારે કામગીરી ચાલી રહેલી છે જે ભોગ બનનાર બાળકી છે તેનું કોર્ટની અંદર ગઈકાલે પોલીસે વન સિક્સટી ફોર જે જૂનું સીઆરપીસી છે તે મુજબનું નિવેદન કોર્ટ રૂમ રૂમનું કરાવેલું છે અને બાકીના અત્યારે અન્ય એવિડન્સીસ કલેક્ટ કરી અને આરોપી વિરુદ્ધ આરોપીને પ્રાયર દરમિયાન કોઈ પણ રીતે આરોપી છૂટી ના શકે અને મજબૂત પુરાવાના આધારે કડકમાં કડક સજા થાય તે મુજબ અત્યારે ઇન્વેસ્ટિગેશન ચલાવી રહ્યા અત્યારે ચાર આરોપી છે જેમાં મુખ્ય એક જે આરોપી છે વિજય રાવત જેને આ દુષ્કર્મને અંજામ આપેલો છે એ સિવાય અન્ય રાહુલ રાવળ છે જે તેના માટે થઈ અને આ જગ્યા ગેસ્ટ હાઉસની અંદર બુક કરાવવાનું એનો એનો રોલ ખુલેલો છે તે સિવાય જે ચિન્ટુ ઠાકોર છે તેણે જે આ આરોપી છે તેની સાથે રહી અને છોકરીને માર મારતા હતા અને જે અન્ય એક આરોપી આપણે અત્યારે અરેસ્ટ કર્યો છે કુલદીપસિંહ વાઘેલા તેણે વિજયવતી વતી ટેલિફોનની અંદર અંગ્રેજીની અંદર ચેટિંગ છોકરી સાથે કરેલું હોવાનું પૈકી બે આરોપી છે જે વિજય રાવળ તેના વિરુદ્ધ પ્રોહિબિશનના તાલુકાની અંદર ગુના દાખલ થયેલા છે ભૂતકાળમાં તથા જે અચિન્ટ ઠાકોર છે તેના વિરુદ્ધ ચોરીના ગુના દાખલ થયેલા છે જે ફિઝિકલ એબ્યુઝ જે કરેલું છે તેની અંદર અત્યાર સુધી એક આરોપી હોવાનું પોલીસના અને મેડિકલ એવિડન્સીસ ઉપરથી ધ્યાન હા પોલીસ એ દિશાની અંદર અત્યારે પ્રાઇમરી આધાર પુરાવા એકત્ર કરે છે વધુ અધુ આધાર પુરાવા મેળવવા માટે થઈ અને અમારી ટીમો લાગેલી છે